નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, vidhyasahayakbharti 6થી 8માં ભાષાનો બીજો રાઉન્ડ જે આજે હતો અને એનો આજે પ્રથમ દિવસ હતો અને એક દિવસમાં બે ભાષાના ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. એટલે કે આજે ગુજરાતી અને હિન્દી ભાષાનું હતું અને આવતીકાલે જે છે અંગ્રેજી અને સંસ્કૃત ભાષાનું છે. તો આજે ગુજરાતી અને હિન્દીમાં કેવું રહ્યું, કેટલી સીટો ભરાઈ, કેટલી ખાલી રહી અને ટોટલ એનું શું ટકાવારી રહી છે એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તે વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌ પહેલાં વાત કરીએ આજે જે ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા એની વાત કરી લઈએ તો ગુજરાતી ભાષા બીજો તબક્કો અહીં તમે જોઈ શકો છો. ઓપન કેટેગરીની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં જે છેલ્લો મેરિટ નંબર હતો એ 497 મેરિટ નંબર હતો અને જે ઓપન કેટેગરીના છેલ્લા ઉમેદવારનું મેરિટ જે હતું ગુજરાતીમાં એ 67.8563 હતું. એસસી કેટેગરીની વાત કરીએ તો મેરિટ નંબર છેલ્લો હતો એસસી 91 અને લાસ્ટ મેરિટ હતું 67.8583. એસટી કેટેગરીની વાત કરીએ તો મેરિટ નંબર હતો એસટી 11 અને એનું મેરિટ હતું 67.9487. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો લાસ્ટ નંબર હતો એસઈબીસી 231 અને લાસ્ટ મેરિટ હતું એમનું 67.8527. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો લાસ્ટ મેરિટ હતું 125, એટલે કે સોરી 125 લાસ્ટ નંબર હતો અને લાસ્ટ મેરિટ હતું 67.8459. ટોટલ જોવા જઈએ તો છેલ્લો જનરલ મેરિટ નંબર ગુજરાતીમાં જે બોલાવવામાં આવેલા હતો એ 500મો નંબર હતો. એટલે કે પહેલો અને બીજો બંને રાઉન્ડના થઈ અને 500 ઉમેદવારો જે છે એ જનરલ મેરિટ લિસ્ટ પ્રમાણે બોલાવી લીધેલા છે અને લાસ્ટ ઉમેદવાર જે હતા એનું મેરિટ હતું 67.8459. અહીંયા કેટેગરી પ્રમાણે કુલ કેટલા ઉમેદવાર હતા એની પણ આપણે જોઈ લઈએ તો બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં 350 ઉમેદવારોને ટોટલ બોલાવવામાં આવેલા હતા. બીજા તબક્કામાં ઓપન કેટેગરીના 11 ઉમેદવાર હતા, એસસી કેટેગરીના 23 ઉમેદવાર હતા, એસટી કેટેગરીના 4 ઉમેદવાર હતા, એસઈબીસી કેટેગરીના 65 ઉમેદવાર હતા, ઈડબ્લ્યુએસ કેટેગરીના 47 ઉમેદવાર હતા અને એમ કરીને ટોટલ 150 ઉમેદવારોને આજે જિલ્લા પસંદગી માટે ગુજરાતીમાં બોલાવવામાં આવેલા હતા. એમાંથી કેટલા લોકોએ જિલ્લા પસંદગી કરી, કેટેગરી મુજબ કેટલી જિલ્લા પસંદગી આજે થઈ એની વાત કરીએ તો ઓપન એટલે કે જનરલ કેટેગરીમાં 38 લોકોની જિલ્લા પસંદગી થઈ, એસસી કેટેગરીમાં 10 લોકોએ જિલ્લા પસંદગી કરી, એસટી કેટેગરીમાં 3 લોકોએ જિલ્લા પસંદગી કરી, એસઈબીસી કેટેગરીમાં 29 લોકોએ કરી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 16 લોકોએ કરી અને ટોટલ જોઈએ તો 96 લોકો જે છે એ હાજર રહ્યા અને જિલ્લા પસંદગી કરી. તો જે 150 લોકો બોલાવવામાં આવેલા એમાંથી 96 લોકો હાજર રહ્યા. તો આ તો થઈ આજની સ્થિતિ કે આજે જે થયું તે શું થયું. પણ હવે જે આપણે વાત કરીએ કે પહેલો રાઉન્ડ જે હતો, પહેલો રાઉન્ડ અને બીજા રાઉન્ડનું મિક્સ કરીને એટલે કે બંને થઈને હવે શું સમરી આપણી સામે બીજા રાઉન્ડના અંતે આવી છે એની ચર્ચા કરીએ તો ઓપન કેટેગરીમાં જે 172 જગ્યા હતી એમાંથી 171 જગ્યા ભરાઈ ગઈ અને એક જગ્યા બાકી રહી અને એ બાકીની જગ્યા જે છે એ પણ પીએચ કેટેગરીની છે, એટલે કે સામાન્ય માટે હવે ઓપન જે છે એ જગ્યા સંપૂર્ણ રીતે ભરાઈ ગઈ છે. એવી જ રીતે વાત કરીએ એસસી કેટેગરીની, કુલ 21 જગ્યા હતી અને 21 21 જગ્યા ભરાઈ ગઈ છે, એટલે કે હવે એક પણ જગ્યા બાકી નથી અને 100એ 100% જગ્યા જે છે એ ભરાઈ ગઈ છે. એટલે કે હવે જેવી રીતે ત્રીજા તબક્કાની વાત કરીએ તો ઓપન અને એસસી બંનેમાંથી એક પણ કેટેગરીનો જે છે ત્રીજો તબક્કો નહીં આવે. એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીમાં કુલ જગ્યા હતી 84, એમાંથી હજુ સુધી ખાલી 5 જ જગ્યાઓ ભરાઈ છે અને 79 જગ્યાઓ બાકી છે. તો ચોક્કસથી ત્રીજો તબક્કો એસટી કેટેગરી માટે આવશે. એસસીબીસી કેટેગરીની વાત કરીએ તો કુલ જગ્યા હતી 76 અને કેટલી ભરાઈ તો 65 જગ્યાઓ ભરાઈ છે અને 11 જગ્યાઓ બાકી છે, એટલે થોડા ઘણા ઉમેદવાર જે છે એ ત્રીજા તબક્કામાં બોલાવવામાં આવશે, એટલે કે 85% જગ્યાઓ એમની ભરાઈ ગઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો 40 જગ્યા હતી અને એમાંથી 39 જગ્યાઓ ભરાઈ ગઈ અને બાકીની વાત કરીએ તો એક જગ્યા જે છે વીએસ કેટેગરીની છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીનો પણ ત્રીજો રાઉન્ડ આવશે નહીં. તો ટોટલ જે અત્યાર સુધીમાં 393 જગ્યાઓ જે આપવામાં આવી હતી એમાંથી 301 જગ્યા ભરાઈ અને 92 જગ્યાઓ બાકી છે. 92માંથી 79 જગ્યાઓ એકલી એસટી કેટેગરીની છે. તો આ પ્રમાણે જે છે એ ઓપન, એસસી અને ઈડબ્લ્યુએસ આમનો જે ત્રીજો રાઉન્ડ જે છે આવશે નહીં અને એસસીબીસી કેટેગરીમાં પણ બહુ જ ઓછા ઉમેદવાર એટલે કે બાકી છે, તો એ થોડો ઘણો આવશે. બાકી એસટી કેટેગરી માટે ગુજરાતીમાં ત્રીજો રાઉન્ડ આવશે. આ થઈ ગુજરાતી વિષયની વાત અને બાકી હવે હિન્દી વિષયમાં પણ આજે ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. તો હિન્દી વિષયમાં આજને જે નંબર બોલાવવામાં આવેલા હતા એની પહેલાં આપણે વાત કરીએ તો ઓપન કેટેગરીમાં લાસ્ટ મેરિટ નંબર હતો 578, જેમનું મેરિટ હતું 65.6153. એસસી કેટેગરીની વાત કરીએ તો લાસ્ટ નંબર હતો 143, જેમનું મેરિટ હતું 65.5563. એસટી કેટેગરીની વાત કરીએ તો લાસ્ટ મેરિટ નંબર હતો એસટી 14, એમનું લાસ્ટ મેરિટ હતું 65.6466. એસસીબીસી કેટેગરીની વાત કરીએ તો લાસ્ટ નંબર હતો 315, જેમનું લાસ્ટ મેરિટ હતું 65.5492. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો લાસ્ટ નંબર હતો 94 અને લાસ્ટ મેરિટ હતું 65.5519. કે ટોટલ મેરિટ, ટોટલ જે જનરલ મેરિટ નંબર જેવી રીતે ગુજરાતીમાં 500 સુધી ઉમેદવાર આવ્યા, એવી રીતે હિન્દીની અંદર 600 સુધીના ઉમેદવાર આવી ગયા, જનરલ મેરિટ 600 સુધીના, અને લાસ્ટ છેલ્લું મેરિટ હતું 65.5492. પણ અહીંયા અત્યારે તમને બતાવી દઈએ કે જે રીતે અહીંયા મેં એસસી અને એસઈબીસી આ કેટેગરી પણ અહીંયા બતાવી છે, પણ તમે પ્રથમ તબક્કામાં જ આ બંને કેટેગરીની જગ્યાઓ જે છે એ પૂર્ણ થઈ ગઈ હતી. તો અહીંયા કેમ બતાવી? તો એટલા માટે બતાવી છે કે આ જે મેરિટ રહ્યું, એટલે કે 600 નંબર સુધી તમામને કોલ લેટર તો આપવામાં આવેલા જ છે, પણ એસસી અને એસઈબીસીમાં એવા લોકોને કોલ લેટર આપવામાં આવેલા હતા કે જે ઉમેદવારો ઓપન માટે દાવેદાર છે કે ઓપન કેટેગરી, જનરલ કેટેગરીની જે છે એ લાયકાત ધરાવે છે, એવા એસસી અને એસઈબીસી ઉમેદવારોને પણ કોલ લેટર ઇસ્યુ કરવામાં આવેલા હતા. એટલે એ ઉમેદવારોનું પણ અહીંયા લખવું જરૂરી લાગ્યું. હવે વાત કરીએ કે ઓપન કેટેગરીમાં જે છે એ 11 ઉમેદવારો હતા. એસસી કેટેગરી જેની હોય એવા 59 ઉમેદવાર હતા. એસટી કેટેગરીવાળા પાંચ ઉમેદવાર હતા. એસઈબીસી કેટેગરીવાળા 137 ઉમેદવારો હતા. ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા 38 ઉમેદવાર હતા અને ટોટલ જોઈએ તો 250 ઉમેદવારો જે છે એ આજે બોલાવવામાં આવેલા હતા હિન્દીમાં. જગ્યાઓ જે રીતની ભરાઈ છે એની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં, જનરલ કેટેગરી, ઓપન કેટેગરીમાં 57 જગ્યાઓ આજે જે છે એ ભરાઈ છે. પછી એસસીમાં તો કોઈ જગ્યા કેટેગરીની હતી જ નહીં, એટલે પહેલેથી, એટલે ઝીરો જ બતાવશે. એસટી કેટેગરીમાં જગ્યાઓ હતી, પણ જે પાંચ ઉમેદવાર હતા એમાંથી એક પણ જગ્યા જે છે એ એસટી કેટેગરીમાં નથી ભરાઈ. એવી જ રીતે એસઈબીસી કેટેગરીમાં પણ જગ્યા નહોતી, એટલે એ પણ આંકડો અહીંયા ઝીરો જ બતાવશે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 15 જગ્યાઓ જે છે એ આજે ભરાઈ છે. તો ઓપન અને ઈડબ્લ્યુએસ હિન્દીમાં આ જગ્યાઓ જ આજે ખાલી ભરાઈ અને ટોટલ જે છે 72 જગ્યાઓ જે છે આજે ખાલી હિન્દી વિષયમાં ભરાઈ છે. હવે વાત કરીએ કે હિન્દી વિષયનું પણ ટોટલ સમરી જે છે એ ઓલ ઓવર સમરી કેટલે પહોંચી છે એની વાત કરી લઈએ તો ઓપન કેટેગરીની 171 જગ્યાઓ હતી, એમાંથી 155 જગ્યાઓ જે છે ભરાઈ ગઈ છે અને બાકી જે છે 16 જગ્યાઓ છે, 90% જગ્યાઓ ભરાઈ ગઈ છે. તો આ 16 જગ્યાઓ માટે ઓપન કેટેગરીનો ત્રીજો તબક્કો આવશે. એસસી કેટેગરીની વાત કરીએ તો 21 જગ્યાઓ હતી અને 21 જગ્યાઓ જે છે પહેલેથી પહેલા રાઉન્ડમાં જ ભરાઈ ગયેલી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો 85 જગ્યાઓમાંથી જે ત્રણ જગ્યાઓ ભરાઈ હતી અને 82 જગ્યાઓ બાકી છે, એવી ને એવી 82 જગ્યાઓ હજુ બાકી જ છે. એટલે સારા એવા ઉમેદવારોને માટે ચાન્સ છે કે એસટી કેટેગરીમાં ત્રીજો તબક્કો આવશે. એસઈબીસી કેટેગરીમાં 76માંથી 76 જગ્યાઓ ભરાયેલી જ છે પહેલા રાઉન્ડમાં. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો જગ્યાઓ બાકી હતી, પણ ઈડબ્લ્યુએસ કેટેગરીની પણ જગ્યાઓ ભરાઈ ગઈ અને એક જગ્યા જે છે એ લગભગ પીએચ કેટેગરીની છે, એટલે 40માંથી 39 જગ્યાઓ ભરાઈ ગઈ છે. ટોટલ વાત કરીએ તો ટોટલ 393 જગ્યામાંથી 294 જગ્યાઓ ભરાઈ ગઈ અને બાકી રહી છે 99 જગ્યાઓ. અને 99માં તમે જોઈ શકો છો કે 82 જગ્યાઓ ખાલી એસટી કેટેગરીની છે અને 16 જગ્યાઓ ઓપનની છે. તો એના માટે જે છે એ ત્રીજો તબક્કો આવશે. ટોટલ જગ્યાઓ ભરાઈ છે 74.81%. તો અહીંયા તમે જોઈ શકો છો, તમામ આંકડાકીય માહિતી સાથેની આપણે તમને માહિતી પૂરી પાડી છે. વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો અને કોમેન્ટમાં કોઈ પણ પ્રશ્નો હોય તો કહેવાનું જે છે એ ચૂકતા નહીં અને આગળ આપણે બીજો પણ વિડીયોમાં તમને જણાવીશું. આવતીકાલે અંગ્રેજી અને સંસ્કૃત વિષયની અપડેટ સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.